પ્યારા પ્રિય સજ્જન આત્માઓ, જય ગિરનારી, જય માતાજી. હર હરના નાદ સાથે મારા વાલા શિવરાત્રિનો મેળો પ્રારંભ થઈ ગયો. આજના વિડીયોની અંદર તમને પહેલાં જ કહી દઉં છું કે મેળામાં જવાનો નથી, મેળો તમને બતાવવાનો નથી. માત્ર ને માત્ર મારો ધ્યેય એવો છે કે તમે બારોબાર રોડ ઉપરનો જ માત્ર મેળો બતાવો, કેવો ટ્રાફિક છે, કેવો માહોલ છે. અને bhavanatha taleti ગરવા ગિરનારની માલી પાસે અંદર તળેટીમાં રોડ ઉપર અત્ર તત્ર સર્વત્ર માનવ મેરામણ ઉમટી પડ્યું છે અત્યારે તો ભાઈ. હર હરના નાદ સાથે, જય ભોલેના નાદ સાથે, જય ગિરનારીના નાદ સાથે. ને મારી તમને વિનંતી ફરી પાછી કરવા માટે તેને હું વિડીયો લઈ આવ્યો છું વાલા, કે તમારા વૃદ્ધ જેને પગની તકલીફ હોય, બાળકો, બીમાર માણસો, એને મેળામાં ના લઈ આવતા. અને આવવાના હોય તો ઝડપથી આવી જાજો. અત્યારે આ તમને હું 5:30 વાગ્યાના દ્રશ્ય બતાવું છું. અત્યારે આ પરિસ્થિતિ શું છે વિચાર કરો, કાલે શું પર 2 કલાક પછી શું હશે? બધા પાર્કિંગ ફૂલ થઈ ગયા છે. તમામ પાર્કિંગ તમને બતાવવાના છે. જો આ મજેવડી દરવાજો, મજેવડી દરવાજે જ એટલો ટ્રાફિક થઈ ગયો ને કે કાલે અહીંથી તમારે હાલીને જવું પડશે, જવું પડશે ને જવું, બરાબર. એટલે તમારા માટે આ વિડીયો ખાસ બનાવ્યો છો. અને ખાસ એક વિનંતી ભાઈ, પોલીસ છે ને પ્રજાના મિત્ર ને એ બધી વાત બરાબર છે, પણ પોલીસ પ્રશાસનને તમે ખાસ સપોર્ટ કરજો. આ પોલીસ છે ને એ માણસ છે, એ કોઈના દીકરા હશે, કોઈના ભાઈઓ હશે, કોઈના દીકરા હશે, કોઈના ભાઈઓ હશે, કોઈના બાલુડા હશે, આ એની મા બાપ બધા હશે ને ભાઈ. એટલે એને ધૂળ ખાવા સિવાય બીજો કોઈ રસ્તો નથી અત્યારે, એની નોકરી જ ટાઈપની છે. એટલે આપણે એને પૂરેપૂરો સપોર્ટ કરજો ભાઈ. પોલીસ પ્રશાસનને જેટલો ધન્યવાદ દઈએ ને એટલો થોડો. એની આરે કોઈ તમે ગેરવર્તન કરતા નહીં, કેમ કે એની પાસે ખોપરી ખોપરી સતત નોકરીઓને એક સેકન્ડ બેસતા નથી લોકો, સતત ઊભા છે. 12 કલાકની 24-24 કલાકની ડ્યુટી કરે છે પોલીસના જવાનો. એટલે એનું તમે ખાસ ધ્યાન રાખજો, એની હારે પ્રેમથી વર્તન કરજો. તમારી પાસે પાણી બોટલ હોય તો સાહેબ હાલ્યો, પી લ્યો, કાંઈ વાંધો નહીં, સાહેબ ક્યાં વાહન રાખવાનું છે, એની હારે કોઈ દલીલ કે અપીલ કરતા નહીં, કેમ કે એનો મગજ છે ને રાત્રિ અને દિવસ ખાવાના નથી એ લોકો રહેતા, નથી પાણી પીવાના રહેતા. અને જ્યાં ઊભા, જે પોઈન્ટ ઊભા છે ને જ્યાં એની શું પરિસ્થિતિ છે ને ખાલી તમે નજર કરજો. એટલે પોલીસને ખાસ તમે સપોર્ટ કરજો વાલા. તમારો મેળો જો પોલીસ ન હોય ને તો મેળો નકામો, અને મેળામાં આપણે ન હોય, જનતા ન હોય તો પોલીસ નકામી. એટલે પરસ્પર મિત્રતા કેળવજો ખાસ. એના પછી રસ્તામાં ડાબી બાજુ ચાલજો, બરાબર? કારણ વગરના વનસ્પતિના પાંદડા તોડતા નહીં. બને એટલો શિવરાત્રિનો ઉપવાસ કરજો, ઓમ નમઃ શિવાયનો જપ કરજો. અને શનિ રવિવાર છે એટલે ટ્રાફિક બહુ જબરજસ્ત છે. જો તમને પાર્કિંગ બતાવું છું, આ મજેવડી દરવાજાથી માત્ર 100 મીટર તમે હાલો ને ત્યાં પાર્કિંગ ફૂલ થઈ ગયું. જ્યાં જોવો ત્યાં ગાડીઓ four wheel four wheel four wheel છે, જોઈ શકો તમે. જુઓ કેવી પરિસ્થિતિ હશે અત્યારે, વિચાર કરો તમે. જુઓ આ ગાડીઓ જુઓ તમે, અત્યારથી વાહનો બધા રોકાવી દે છે. ત્યાં ધૂળની ડમરી જ ચડે છે પોલીસવાળા જ્યાં ઊભા છે ત્યાં, બરાબર? અને જુનાગઢવાળા લોકોને વિનંતી, ભાઈ આ તો મેળો છે હો, તો એ બિચારા 5 દિવસ માટે બહારની પબ્લિક આવી છે, તો તમારા ઘર પાસે પથરા આડા ગોઠવી દેવા અને અહીંયા કોઈ ગાડી ન રાખે ને એવું ન કરતા હો. આપણા અતિથિ કહેવાય, મહેમાન કહેવાય, આપણે એની આગતા સ્વાગતા કરવી જોઈએ. કાંઈ ન કરીએ તો ગાડીમાંથી વાંધો નહીં. ભાઈ અહીં હાચવીને ગાડી મૂકી દો તમે, તમારે જો પાણી પીતા જાઓ, ચાનો ટાઈમ હોય તો ચા પાજો. જેટલી પબ્લિક આવશે ને, જેટલી માનવ મહેરામણ આવશે ને, એટલો જુનાગઢને ફાયદો છે. એટલે જુનાગઢવાસીને પણ હું ખાસ પ્રાર્થના કરું છું કે આ બધા આપણા મહેમાન છે. અને 16 તારીખે તમને કોઈ જોવા મળશે, કોઈ નડશે તમને? 1થી 2 દિવસની તકલીફ હોય તો આપણે સહન કરી લેવાની ભાઈ, બરાબર? તો જુનાગઢવાસી અને બહારથી પધારેલી એ પરસ્પર મિત્રતા કેળવજો. અને પછી અન્નક્ષેત્ર છે, રસોડા છે, એમાં એઠવાડું બહુ નહીં મૂકતા, બરાબર? ખા જાઓ મનભર, બિગાડો નહીં કણભર. એક મણ ખાઈ જવાનું, પણ તમારી થાળીમાં એક દાણો ન વધવો જોઈએ. તો તમે અન્નપૂર્ણા દેવીનો, મા અન્નપૂર્ણાનો છે ને તમે અનાદર કર્યો કહેવાશે. બગાડ ન કરશો, જ્યાં ત્યાં શૌચક્રિયા ન કરવી, એના માટે પણ વ્યવસ્થા શૌચાલય રાખેલા જ છે મહાનગરપાલિકા તરફથી. અને ખૂબ સુંદર સરસ મજાનું આયોજન છે. તમારા અતિ કિંમતી સોનાના દાગીના પહેરી તો હવે કોઈ મેળામાં આવતું નથી, છતાં કોઈ પુરુષોએ ચેન પહેરીને વીંટીઓ પહેરી આવ્યા હોય ને ભાઈ, તો ધ્યાન રાખજો. ભજન સાંભળી સાંભળીને પછી થાકી ગયા ને ગમે ત્યાં સૂઈ ગયા હોય ને, તો તેલ કે સાબુ કોઈ આંગળીમાં લગાડી અને છાની મૂની વીંટી કાઢી લેશે. એટલે તમારા સોનાના દાગીના, અતિ કિંમતી ઝવેરાતો, તમારા થેલા, પર્સ, પાકીટ, મોબાઈલ, ગાડીની ચાવી, આ બધું ખાસ સાચવીને રાખજો. હવે તમને બીજું પાર્કિંગ બતાવું, જોઈ લ્યો તમે. આમાં છે ને ફૂલ પાર્કિંગ થવા માંડ્યા. હવે કાલે મજેવડી દરવાજાથી જ ફોર વ્હીલને રોકી દેશે. પહેલાં અમે ફોર વ્હીલ લઈને આવ્યા તો અહીંયા જ રોકી દેજો, આ જગ્યા ઉપર આપણી રામપ્યારી અહીંયા પડી છે. પછી ટુ વ્હીલ મગાવ્યું, ટુ વ્હીલ મગાવીને અમે 2 જણા ગયા, તો ટુ વ્હીલ અમારું છે ને આગળ આગળ પાર્કિંગ આવશે ત્યાં બતાવીશ, ત્યાં મુકાવી દીધું, એનાથી આગળ નથી જવા દેતા. અને પોલીસ આપણા માટે જે કરે છે એ આપણા માટે કરે છે ને ભાઈ.
તો કાંઈ વાંધો નહીં સાહેબ, આપણે મેળામાં નથી જવું, અહીંથી આપણે વળી જઈએ. એટલે તમને માત્ર ને માત્ર મેળાનો માહોલ કેવો છે બારોબાર, મેળાની અંદર નહીં, મેળાની બારોબાર રોડ ઉપર રસ્તા ઉપર ટ્રાફિક કેવો છે અને તમે બહારથી આવતા હોય તો તમને કામ લાગે એવા માટે થઈ અને તમને દર્શાવવામાં આવ્યો છે. અમારી ચેનલ છે એ જૂના દેવાલય, જૂના મેળા, જૂના શિવ મંદિરો, જૂના ધૂણા, આશ્રમો, તળાવો, સરોવરો, નદી, આવું બધું જૂનવાણી જેટલું છે ને બતાવવામાં આગળ આવે છે. તો તમારી આસપાસ પણ કોઈ દેવ મંદિર જૂનું હોય, જૂનો આશ્રમ હોય, જૂનું કોઈ સાધુની સમાધિ હોય ચમત્કારિક, બરાબર, તો એ અમને ખાસ તમે ફોન કરીને કહેશો તો અમે ત્યાં આવી અને વિડીયો બનાવશું. અને જેમ આપણે 2-3 જણા જોઈએ, 5-25 જણા કે 1000-2000 જણા, એને બદલે લાખો માણસો જોવે ને દર્શન કરે ને એવું કાંઈ પણ હોય તો અમને તમે ખાસ જણાવજો અને કોમેન્ટ કરજો કે ભાઈ અમારા ગામની આસપાસ જે તાલુકો આ, જિલ્લો આ અને ગામ આ ને અહીંયા આ જગ્યા, જો આ ટુ વ્હીલ, જો આપણું ટુ વ્હીલ અહીંથી લઈને પાછા વળી ગયા છે. હવે આ પરિસ્થિતિ છે, વિચાર કરો. અને દરેક જગ્યાએ પાણી, જો આ પોલીસ જવાનો ઊભા છે ને ખડે પગે બધા પોલીસ જવાનો તો ઠીક, પણ એમાં આપણી બહેનો દીકરીઓ છે ને મહિલા કોન્સ્ટેબલ તરીકે, એ આટલી સેવા બજાવે છે ને. જુનાગઢના હોય તો ભલે, ન હોય તો એ બધા અંદર હશે, પણ બહાર ગામની પોલીસ છે ને એ બધી અહીંયા આવી છે. એટલે એને તમારાથી જે માન સન્માન દેવાય ને સાહેબને સેલ્યુટ કરજો. હું તો એમ કહું ભાઈ, ધન્યવાદ છે પોલીસ ખાતાને કે આ મેળો સાંગો પાંગ પાર પાડી દેશે. બાકી બહુ આકરો છે આ મેળો પાર પાડવો, પબ્લિક ઉમટી પડી છે, અંદર તો તમે જાઓ. અને કાલે તો તમારે સવારથી અહીંથી જ હાલીને જવાનું મજેવડી દરવાજેથી. એટલે તમે કોમેન્ટ કરતા રહેજો. અને બહારનું દ્રશ્ય બતાવવા માટે જો આ રોડનો ટ્રાફિક, આ રિક્ષાનું આખું પાર્કિંગ છે એ ફૂલ થઈ ગયું છે. રિક્ષાવાળાને પણ બહુ અંદર નથી રહેતા, તમે જેવા ઉતરે રિક્ષાવાળો કે જ્યાં સુધી જવા દેશે ત્યાં સુધી હું તમને લઈ જાય એમ કહેશે. આગળ જાઓ એટલે માંડ 1 કિલોમીટર જવા દે છે, ત્યાં રિક્ષા ઊભી રાખી દે છે, બરાબર. એટલે એ લોકોએ ભાડું એટલું બધું લેતા નથી, 10 રૂપિયા 20 રૂપિયા જ ભાડું છે એક સવારીનું, એક પેસેન્જરનું. જો આ રસ્તા પાર્કિંગ ફૂલ થઈ ગયા, હવે રસ્તાની બે સાઈડમાં ફોર વ્હીલો પડે, આપ જોઈ શકો છો. આ પરિસ્થિતિ છે જુનાગઢની અત્યારે, બરાબર. માટે દરેક તંત્રનો આભાર, વન ખાતું, પોલીસ પ્રશાસન, મહાનગરપાલિકા, બધું બધું આખા જુનાગઢની પબ્લિકને ધન્ય, બધાને જય ગિરનારી, જય માતાજી. હાલો આગળનો વિડીયો તમને કાલે મળશે.